આ છોકરો જે પકોડાની દુકાન ચલાવે છે, શું લાગે છે તે મહેનત કરીને કેટલો અમીર બની શકે છે? કદાચ એ આગળ વધીને મોટો રેસ્ટોરન્ટ ખોલશે અથવા તો કાં તો પૈસા કમાઈને મોટું મકાન બનાવશે. આનાથી વધારે તે શું કરી લે છે? તમે પણ આવું જ વિચારતા હશો. પણ દોસ્તો, આ એ જ છોકરો છે જે આગળ જઈને આખા ભારતમાં સૌથી અમીર માણસ બન્યો. તેનું નામ છે ધીરુભાઈ અંબાણી. તો કઈ રીતે એક પકોડા વેચવા વાળો ગરીબ છોકરો 75,000 કરોડના ટર્નઓવર વાળી કંપની બનાવી? આજના આ વિડીયોમાં આપણે આ સ્ટોરી જાણવાના છીએ. તો મિત્રો, આ કંપનીની શરૂઆત થાય છે 28 ડિસેમ્બર 1932ના રોજ ગુજરાતના ચોરવાડા ગામમાં એક ગરીબ ઘરમાં ધીરજલાલ હીરાલાલ અંબાણીનો જન્મ થયો. આ સાધારણ દેખાવા વાળો છોકરો આગળ જઈને ધીરુભાઈ અંબાણીના નામથી ફેમસ થયો. તેમના પિતા હીરાચંદ ગોવર્ધનભાઈ અંબાણી ગામમાં ભણાવતા હતા અને ધીરુભાઈ 5 વર્ષના થયા ત્યારે તેમનું એડમિશન બહાદુર કાંજી સ્કૂલમાં કરાવવામાં આવ્યું. ધીરુભાઈને નાનપણથી જ ભણવામાં રસ ન હતો, પણ તેમના પિતાની બીકથી તે સ્કૂલ જતા હતા. હીરાચંદના કુલ 5 છોકરા હતા. જેમ જેમ તે મોટા થતા જતા હતા તેમને પગારમાંથી ઘર ચલાવવામાં તકલીફ પડવા લાગી. ગરીબીમાંથી કંટાળીને ધીરુભાઈ વિચાર કર્યો કે ભણવાનું છોડીને હવે કામ કરશે. ધીરુભાઈના આ વિચારથી તેમના પિતાને ગમ્યું નહીં. તેમના પિતા તેમને નિશાળે મોકલવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. ધીરુભાઈ છતાંય માનતા ન હતા. ધીરુભાઈને કામ તો કરવું હતું, પણ શું કરવું તેની ખબર પડતી ન હતી. કામ ગોતવા તે બધે જવા માંડ્યા. આ સમયે તેમના ગામમાં એક મંદિરમાં જોયું તો તેમણે ખબર પડી કે આ સુનસાન રહેવાવાળા મંદિરમાં આજ અચાનકથી આટલી બધી ભીડ થઈ ગઈ હતી. ત્યારે તેમણે પૂછ્યું તો ખબર પડી કે આ ગર્દી દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પ્રાચીન માન્યતા પ્રમાણે થાય છે. આ જગ્યાએ વધારે શ્રદ્ધાળુઓ વ્યક્તિઓ જોઈને ધીરુભાઈને વિચાર્યું કે આ લોકોને ખૂબ ભૂખ લાગતી હશે. આ જગ્યાએ આ મોકાનો ફાયદો ઉઠાવી લેવામાં ફાયદો છે. પકોડા વેચવાનો તેમને વિચાર આવ્યો. ધીરુભાઈ તેમના પિતા તરફથી જે પૈસા મળતા હતા તે ધીરુભાઈ એક ગલ્લામાં ભેગા કરતા હતા. આ ગલ્લાને તોડવાનો સમય હવે આવી ગયો હતો. તેમણે તે પૈસાનો એક લારી ખરીદી મંદિર પાસે પકોડા વેચવાનું શરૂ કર્યું. આ ધંધાથી તેમને શરૂઆતમાં ઘણો નફો થયો, પણ થોડા સમય પછી શ્રદ્ધાળુઓની સંખ્યા ઘટવા લાગી ત્યારે તેમને પણ નફો થતો બંધ થઈ ગયો. ત્યારે તેમને લાગ્યું કે હવે અહીં સમય બરબાદ કરવાથી કંઈ ફાયદો થશે નહીં. ત્યારે તેમણે લારી વેચી નાખી અને બધા પૈસા બેંકમાં જમા કરાવી દીધા. પાછા તેમને કામની તલાશ કરવા લાગ્યા. ત્યારે તેમણે જોયું કે ઘણા લોકો યમનમાં કામ કરવા જાય છે. આની પહેલા જે લોકો ત્યાં કામ કરવા ગયા હતા તે ઘણા બધા ધનવાન થઈ ગયા હતા. પણ આની પાછળનું કારણ શું હતું? આ જવાબ જાણવા ધીરુભાઈને ખબર પડી કે યમનમાં ઇન્ડિયા કરતા વધારે પૈસા મળે છે. એટલા માટે ધીરુભાઈ અંબાણી 1950માં 17 વર્ષની ઉંમરમાં તેમના મોટા ભાઈ રમણીકલાલ પાસે જતા રહ્યા. ત્યારે રમણીકલાલે ધીરુભાઈને એ બેસિસ એન્ડ કંપનીનો પેટ્રોલ પંપ ઉપર ધીરુભાઈને કામ દેવરાવી દીધું. ત્યારે તેમનો પગાર 300 રૂપિયા મહિના હતો. અહીં કામ કરતા કરતા ધીરુભાઈને બીજા લોકોને અલગ અલગ મેથડથી લોકોને સલાહ આપતા હતા કે લોકો વધારે પૈસાનું પેટ્રોલ નખાવે. આમ કરવાથી પેટ્રોલ પંપનું પેટ્રોલ વધારે વેચાવા લાગ્યું. આમ કામથી ખુશ થઈને ધીરુભાઈને મેનેજર બનાવી દીધા. મેનેજર બન્યા પછી ધીરુભાઈ પાસે પેટ્રોલ પંપમાં કામ કર્યા બાદ ઘણો સમય બચતો હતો. ત્યારે તેમણે વિચાર્યું કે આ સમયમાં એક બીજી નોકરી કરી લે. આવું વિચારીને તેમણે બીજી જગ્યાએ ક્લાર્કનું કામ કરવા લાગ્યા. ધીરુભાઈને ચા પીવી ખૂબ જ પસંદ હતી. આના માટે તેમની પાસે બે ઓપ્શન હતા, એક કે 10 પૈસાની રોડ પરની ટપરીની ચા પીવી અથવા તો બીજું 1 રૂપિયા 5 સ્ટાર હોટલની ચા પીવી.
ત્યારે ધીરુભાઈ 1 રૂપિયાની ચા પીવાનું પસંદ કર્યું, કારણ કે તેમને ચા પીતા પીતા અમીર વ્યક્તિઓને જાણી શકે એટલા માટે. અમીર વ્યક્તિ એવું તો શું કરે છે જેના કારણે તેઓ અમીર છે? આમ એક દિવસ તેમને ચા પીતા હતા ત્યારે તેમની પાસે બેઠેલા બે વ્યક્તિ વાત સાંભળી, જેમાં એક વ્યક્તિ બીજા વ્યક્તિને કહી રહ્યો હતો કે રિયલમાં બનેલા ચાંદીના સિક્કામાં લાગેલી ચાંદીની કિંમત સિક્કા કરતાં પણ વધારે છે, એટલે કે 100 રૂપિયાના સિક્કામાં 110ની ચાંદી છે. જો કોઈ આને નીકાળીને ઓગાળી લે તો એની પાસે વધારે પૈસા આવી જશે. અમીર માણસો આ વાત મજાકમાં કહી રહ્યા હતા. ધીરુભાઈએ આ વાતને સિરિયસલી લઈ લીધી. ધીરુભાઈએ એક મશીન ખરીદી અને લાખોની સંખ્યામાં આ સિક્કાઓ ઓગાળવાનું શરૂ કર્યું. ધીરુભાઈના કામના કારણે માર્કેટમાં સિક્કાઓ ઓછા થવા લાગ્યા. ત્યાંની સરકાર પણ આ વાતથી પરેશાન થઈ ગઈ અને આ સિક્કા જાય છે ક્યાં તે તેમને ખબર નથી. આ વાત જાણવા માટે ગવર્મેન્ટે ટીમ બનાવી ત્યારે ધીરુભાઈનું નામ આગળ આવ્યું. પોલીસ તેમને પકડે તે પહેલા ધીરુભાઈ બધા પૈસા સાથે લઈને તેઓ ભારત આવી ગયા. આ વર્ષ હતું 1958. ત્યારે ધીરુભાઈ પાછા પોતાના ઘરે પહોંચ્યા ત્યારે તેમને પિતાએ સાંભળ્યું કે તેમને નોકરી છોડીને આવ્યા છે, તો તેમના પિતા તેમનેથી નારાજ થઈ ગયા. સગા સંબંધીઓએ ઘણો મજાક પણ બનાવ્યો, પણ ધીરુભાઈએ આ વાત ધ્યાનમાં લીધી ન હતી. યમનથી પાછા આવીને ઘણો સમય ગામડામાં પસાર કર્યા પછી તેમણે કોકિલા બહેનની સાથે લગ્ન કર્યા અને તેમને પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે મુંબઈ જતા રહ્યા. 1958માં જ તેમને 58,000ની મૂડી સાથે રિલાયન્સ કોમર્શિયલ કોર્પોરેટેડ નામની ઓફિસ ખોલી અને ત્યાં મસાલાનો વેપાર કરવા લાગ્યા. થોડા સમય પછી તેમને ખબર પડી કે મસાલાની જગ્યાએ સૂદનો વેપાર ચાલુ કરે તો વધારે આવક થાય, પણ આના માટે તેમની પાસે પૈસા ન હતા. આ માટે તેમને તેમના કઝન ચંપકલાલ દમાની સાથે વેપાર કરવાનું વિચાર્યું, જે તેમની સાથે યમનમાં રહેતા હતા. જ્યારે તેમણે આ ધંધો ચાલુ કરવાનું વિચાર્યું ત્યારે તેમને ખબર પડી કે વેપારીઓએ યુનિયન બનાવીને રાખ્યું છે. આ લોકો નવા વેપારીઓને વેપાર કરવા આવવા દેતા ન હતા અને જો કોઈ આ વેપારમાં આવવું હોય તો લીડરની પરમિશન લેવી પડતી હતી. નવો ધંધો એ ધીરુભાઈ માટે ઘણું મુશ્કેલ બની ગયું હતું. ઘણા પ્રયત્નો પછી તેમને આ કામ માટેની પરમિશન મળી ગઈ, પણ પછી તેમને ખબર પડી કે તેમને જે ફેક્ટરીમાંથી સૂદ ખરીદે છે તેમને પણ એક યુનિયન બનાવીને રાખ્યું છે અને જે વસ્તુ વેચવાની છે તેમને પણ અલગ યુનિયન બનાવી રાખ્યું છે. આમ આ બધા મળીને નીચેના વેપારીઓને જ લૂંટતા હતા. ફેક્ટરીવાળા સૂદ મોંઘું વેચતા હતા અને ખરીદવાવાળા સસ્તામાં ખરીદતા હતા. વચ્ચે નુકસાન થતું હતું ધીરુભાઈ અને બીજા એવા વેપારીઓનું. ધીરુભાઈએ બધા વેપારીઓને ભેગા કરીને નક્કી કર્યું કે સસ્તામાં માલ ખરીદશે અને મોંઘા દામમાં વેચશે, કારણ કે આપણને આપણા હકનો નફો મળવો જોઈએ. ઘણા બીજા મુંબઈના વેપારીઓ નારાજ થઈ ગયા અને તેમણે મુંબઈના મોટા આઈએએસ ઓફિસરને પૈસા ખવડાવીને એ જગ્યાએ તાળું લગાડી દીધું જે જગ્યાએ ખરીદવા માટેની બોલી લગાડવામાં આવતી હતી. પણ ધીરુભાઈ અંબાણીએ મગજ ચલાવ્યું અને વિરોધ કરવા માટે પોતાના યુનિયન સાથે બધો માલ આઈએએસ ઓફિસરની ઘરની બહાર મુકાવી દીધો. અને તે સમયે આઈએએસ ઓફિસરના ઘરે બીજા ઓફિસર આવવાના હતા અને આ સમયે જો આ બોરીઓ જોવા મળે તો તેમને ખબર પડી જાય આઈએએસ વિશેની. તો પોતાની નોકરી બચાવવા માટે આઈએએસ ઓફિસરે તે તાળું ખોલાવી દીધું અને ધીરુભાઈ અને વેપારીઓનો કારોબાર પાછો ચાલવા લાગ્યો. અને આના થોડા વર્ષો પછી તો બધું બરોબર ચાલતું હતું, પણ થોડા વર્ષો પછી ચંપકલાલ દમાની અને ધીરુભાઈ અંબાણી વચ્ચે તિરાડ પડવા લાગી. બંનેનું ધંધા માટેનું મગજ અલગ અલગ હોવાથી 1965માં ચંપકલાલ દમાનીએ પાર્ટનરશિપ પૂરી કરવાનું વિચાર્યું અને બંને અલગ થઈ ગયા. 1966માં ધીરુભાઈએ ગુજરાતના નર્મદામાં ટેક્સટાઇલ મિલ શરૂ કરી અને અહીંથી ધીરુભાઈએ ક્યારેય પાછળ વળીને જોયું ન હતું. આ સમયે સરકાર રિપબ્લિક લાયસન્સ લઈને આવી, જેના કારણે વેપારીઓ બહારના દેશમાંથી સસ્તો માલ મંગાવી શકે તેમ હતું, પણ શરત એ હતી કે તે માલમાંથી વસ્તુ બનાવી પાછું વિદેશમાં મોકલવાનું હતું. અહીં ધીરુભાઈ અંબાણીએ ચાલાકી દેખાડી અને પોતાના પૈસા વિદેશી માલ ખરીદી લીધો અને તેનાથી ટી શર્ટ, સાડી, કપડાં બનાવવા લાગ્યા. આ કંપનીનું નામ રાખવામાં આવ્યું વિમલ, જે તેમના મોટા છોકરાના દીકરાના નામ પરથી રાખવામાં આવ્યું હતું. હવે મશીન તૈયાર થઈ ગઈ હતી, કપડાં પણ ભારે માત્રામાં તૈયાર થઈ ગયા હતા, પણ તે કપડાં બજારમાં વેચાય નહીં તે માટે બીજા ટેક્સટાઇલ વેપારીઓએ ચાલ ચલી. તે વેપારીઓએ બીજા વેપારીઓને કહ્યું કે જો ધીરુભાઈ પાસેથી માલ ખરીદ્યો હશે તો તેમને માલ જ વેચશે નહીં. બીજા વેપારીઓએ આ નીતિ ધીરુભાઈ અંબાણીને રોકી શકી નહીં. ધીરુભાઈ આખા દેશમાં ફર્યા અને બધાને કહ્યું કે માલ તેમની પાસેથી જ ખરીદે. તેમને બધાને જણાવ્યું કે નુકસાન થાય તો તે તેમની પાસે આવે અને નફો થાય તો પોતાની પાસે રાખે. ધીરુભાઈને આ વાત બધાને પસંદ આવી અને બધા ધીરુભાઈ પાસેથી ફૂલ માત્રામાં કપડાં ખરીદવા લાગ્યા અને ક્વોલિટી માર્કેટ કરતાં વધારે સારી હતી, તેના કારણે કપડાની ડિમાન્ડ વધવા લાગી. એક સમય એવો આવ્યો, એક સાથે 100 શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિમલ એ એ સમયનું સૌથી નંબર 1 બ્રાન્ડ બની ગયું અને જ્યારે ઇન્ડિયાની ટીમે વડોદરાની આ ધીરુભાઈની મિલનું નિરીક્ષણ કર્યું ત્યારે તેમણે ઇન્ડિયાનું બેસ્ટ ટેક્સટાઇલ મિલ પણ કહ્યું હતું. અહીંના કપડાં સૌથી સારા સાબિત થયા, પણ સફળ ધીરુભાઈ અંબાણી માટે આ સફર આસાન ન હતો. જ્યારે બીજા વ્યક્તિઓને ખબર પડી કે ધીરુભાઈ રિપ્લેસમેન્ટનો ખોટો લાભ ઉઠાવે છે, ત્યારે તેમણે ધીરુભાઈ અંબાણી ઉપર કેસ કરી નાખ્યો. ત્યારે ધીરુભાઈએ સાબિતી આપી કે એવું કંઈ નથી, ક્યાં એવો કાયદો લખ્યો છે કે 100% માલ વિદેશમાં વેચવાનો. ધીરુભાઈ થોડોક માલ ફોરેન માર્કેટમાં વેચતા હતા અને થોડો અહીં વેચવા રાખતા હતા અને આના કારણે તેમને ઘણો બધો ફાયદો થતો હતો. વિમલ દેશ વિદેશમાં વધારે સારી ઓળખાણ બનાવી. આ સફળતા બાદ ધીરુભાઈએ બીજા ક્ષેત્રોમાં પણ વેપાર ચાલુ કરી દીધો. 8 મે 1973ના રોજ રિલાયન્સનું નામ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ટેક્સટાઇલ લિમિટેડ રાખવામાં આવ્યું. 1976-77 વચ્ચે ધીરુભાઈનું ટર્નઓવર 70 કરોડ થઈ ગયું હતું. જાન્યુઆરી 1978માં ધીરુભાઈ અંબાણીએ આઝાદ ભારતમાં પહેલો આઈપીઓ લાવવાનો વિચાર કર્યો હતો. કંપનીને મુંબઈ અને અમદાવાદમાં ફેરફાર કર્યો હતો. 100 રૂપિયાના શેર ઉપર 2.8 મિલિયન ઇક્વિટી શેર આઈપીઓ રજૂ કર્યો હતો. ત્યાં ઇન્વેસ્ટ કરવા વાળા ભરોસો દેખાડ્યો હતો. 58,000 માણસોએ ઇન્વેસ્ટ કર્યું હતું. આના કારણે માણસોએ નફો મેળવ્યો હતો અને આ એટલો વધારે વખણાઈ ગયો હતો કે જ્યારે 1986માં મિટિંગ થઈ ત્યારે 30,000 શેર હોલ્ડર જોડાયા હતા. ઇન્ડિયામાં આ રેકોર્ડ બની ગયો હતો અને તે સમયે મુંબઈમાં એવો એક પણ હોલ નહોતો કે આટલા બધા માણસો બેસી શકે, એટલા માટે આ મિટિંગ મેદાનમાં રાખવામાં આવી હતી. 1980માં મહારાષ્ટ્રના પાતાળગંગામાં પોલિસ્ટર ફાઇબર દોરાનું કારખાનું ખોલ્યું. ઘણા સમય પછી સરકાર પાસેથી તેલના ઉત્પાદન માટે સરકાર પાસેથી લાયસન્સ મેળવી લીધું. આમ એક સમયે પેટ્રોલ પંપ ઉપર કામ કરવાવાળા વ્યક્તિ પોતાની ઓઇલ કંપની શરૂ કરી. આની પછી 16 ફેબ્રુઆરી 1986માં ધીરુભાઈને પહેલો હાર્ટ એટેક આવ્યો. તેમણે મુકેશને કહ્યું કે તેમને દુખાવો થાય છે અને મુકેશ Ambani દવાખાને લઈ પહોંચ્યા ત્યારે તેમને ડોક્ટરે કહ્યું કે 42 કલાક તેમના માટે વધારે ઘાતક છે. આના કારણે તેમના એક હાથ અપંગ થઈ ગયો હતો. પણ ધીરુભાઈએ વિચાર્યું કે આનાથી હું અટકીશ નહીં. આથી 3 મહિને તેમને ખૂબ જ કસરત કરી. આના કારણે ધીરુભાઈનો હાથ પહેલા કરતા વધારે સારો બની ગયો. આગળ જઈને ધીરુભાઈનો વેપાર ઘણા બીજા ક્ષેત્રોમાં ફેલાઈ ગયો. 1992માં ધીરુભાઈએ કરી બતાવ્યું જે બીજી કંપનીઓ ક્યારેય સપનામાં પણ વિચાર્યું ન હતું. રિલાયન્સ દેશની પહેલી કંપની બની ગઈ હતી. 1995માં 9X user સાથે મળીને પોતાનો telecom company Reliance telecom private લિમિટેડની ભારતમાં શરૂઆત કરી. આની પછી 1998 2000 વચ્ચે પેટ્રોલ રિફાઇનરી જામનગરમાં ઓપન કરી. આ સમયે ધીરુભાઈનું નામ દેશ અને વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત બન્યું. 1996, 1998 અને 2000ની સાલવારીમાં એશિયામાં સૌથી પાવરફુલ વ્યક્તિની લિસ્ટમાં તેમનું નામ સામેલ કરવામાં આવ્યું હતું. 1999માં બિઝનેસમેન ઓફ the યરનો એવોર્ડ તેમને મળ્યો હતો. આ સફળતા પાછળ કોકિલાબેન અંબાણીનો પણ હાથ રહ્યો હતો. મસાલાના વેપાર કરવાવાળા ધીરુભાઈ અંબાણી 2000ના વર્ષોમાં સૌથી ધનવાન વ્યક્તિઓની લિસ્ટમાં તેમને કામ કરવા માટે ખૂબ જ સખ્ત હતા. તેમને તેમના કામની કલાકો નક્કી કરેલી હતી. તેમને 10 કલાકથી વધારે કામ કરતા ન હતા. 24 જૂન 2002માં તેમને બીજો અટેક આવ્યો અને મુંબઈની ફ્રેન્ચ ફેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. આમ 6 જુલાઈ 2002ના રોજ 69 વર્ષની ઉંમરે દુનિયાને તેમને અલવિદા કહી. ત્યારે તેમની કંપનીની ટર્નઓવર 75,000 કરોડની હતી. આ સામ્રાજ્ય તેમના બે છોકરાને આપીને દુનિયાને અલવિદા કરી. પકોડા વેચવાથી માંડીને 75,000 કરોડની કંપની સુધીના જીવનમાં તેમણે હંમેશા સાદું જીવન જીવ્યા હતા. આગળના વિડીયોમાં આપણે મુકેશ અંબાણીના જીવન વિશે માહિતી મેળવશું, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.